Navratri માં જગદંબાની આરાધના કરવાનો સૌથી મહત્વનો તહેવાર છે. Navratri ના નવ દિવસ મા જગદંબાની આરાધના સાથે રાસોત્સવનું પણ ભવ્યાતિ ભવ્ય આયોજન થતું હોય છે. Navratri રાસોત્સવમાં ગરબે રમવામાં ખેલૈયાઓની વસ્ત્રોને લઈ મહિના અગાઉથી જ તૈયારીઓ શરૂ થઈ જાય છે. રાજકોટના દિવાનપરા સ્થિત Jayambe બુટીકમાં Navratri સ્પેશિયલ વસ્ત્રોમાં વિશાળ રેન્જ મહિલાઓને મળી રહેશે. આ વર્ષે Jayambe બુટીકમાં ટ્રેડિશનલ chaniyacholi માં કોટી, નિયોન વર્ક, ગામઠી વર્ક, કેડિયા સૂટમાં અવનવી વેરાયટીઓ મળશે. તદુપરાંત સિંગલ બ્લાઉઝ, સ્કર્ટ, દુપટ્ટા, સાફા વગેરે પણ મળી રહેશે. મધર ડોટર થીમના chaniyacholi પણ ગ્રાહકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ખરીદી વખતે ગ્રાહકોને સાઇઝની સમસ્યાઓ રહેતી હોય છે, ત્યારે Jayambe બુટીકમાં મહિલાઓને એલ સાઇઝથી ફાઇવ એક્સેલ સુધીની સાઇઝ મળી રહેશે. Jayambe બુટીકમાં ગ્રાહકોને તેમના મનપસંદ chaniyacholi અને Navratri ના અવનવા વસ્ત્રો મળી રહેતા આનંદો થાય છે. Jayambe બુટીકના અઢાર વર્ષ પૂર્ણ થયા હોવાની ખુશીમાં તેમના માનવંતા ગ્રાહકો માટે અઢાર ટકા ડિસ્કાઉન્ટની આકર્ષક ઓફર પૂનમ સુધી રાખવામાં આવી છે. ડિસ્કાઉન્ટ ઓફરનો વધુને વધુ ગ્રાહકોને લાભ લેવા માટે Jayambe બુટીકના ઓનરે અપીલ કરી છે.
મારું નામ અજીત ચૌધરી. મારી શોપનું નામ શ્રી Jayambe બુટીક. રાજકોટ મિરરનું શ્રી Jayambe બુટીક હાર્દિક સ્વાગત કરે છે. એમનું અભિનંદન છે કે એ અમારી શોપે આવીને અમારી વિઝિટ કરી છે. Navratri માં અમારી પાસે કિડ્સથી માંડી એડલ્ટ સુધીનું બધું કોન્સેપ્ટ મળી જાય, બરાબર? બોર્ન બેબીથી આપણી પાસે ઓલ આઇટમ મળી જાય, જેમાં ટ્રેડિશનલ chaniyacholi માં કોડી, રિયોન વર્ક, ગામઠી વર્ક, કેડિયા સૂટ, ધોતી છે, અલગથી બ્લાઉઝ છે, અલગથી સ્કર્ટ છે, અલગથી દુપટ્ટા બી મળી જાય. ઓલ આઇટમ, જેમ કે મેં અત્યારે સાફો પહેર્યો છે, એ સાફો બી અલગથી મળી જાય. ઓલ એસેસરી ટ્રેડિશનલમાં શ્રી Jayambe બુટિકમાં આપને અવેલેબલ મળી જશે. અને બીજું, અત્યારે Jayambe બુટિકમાં અઢાર વર્ષ અમે કમ્પ્લીટ કર્યા છે, બરાબર છે? બુટિકમાં અઢાર વર્ષ કમ્પ્લીટ કર્યા એટલે આ વર્ષે અમે કસ્ટમરોને અત્યારે અમે પંદર ટકા ડિસ્કાઉન્ટ રાખેલું છે. ઓલ કસ્ટમરને welcome. પંદર ટકા ઓફ તમને Navratri સુધી, પૂનમ સુધી તમને મળશે પંદર ટકા ડિસ્કાઉન્ટ. ગ્રાહકી બહુ સારી છે. બધા કસ્ટમરો આવવાનું સ્ટાર્ટ થઈ ગયા છે. જે અમુક કસ્ટમરોની જે ડિમાન્ડ છે એ ડિમાન્ડ બી અમે પૂરી કરી છે. કોઈ કસ્ટમર એમ કહે કે ભાઈ, મને આ બ્લાઉઝની, મને આવું કરાવી દો, મને આવું સ્ટીચ કરી દો, બધું અવેલેબલ Jayambe બુટીક કરી દેશે. આપ સ્ટાર્ટિંગ રેન્જ મારે બોર્ન બેબીથી થ્રી હંડ્રેડથી છે અને એડલ્ટમાં મારી પાસે સાતસો નવ્વાણુંથી સ્ટાર્ટ છે, સાતસો નવ્વાણુંથી.
ત્રણ હજાર પાંત્રીસો સુધીની રેન્જ મારી પાસે અવેલેબલ છે. એમાં સાઇઝ બી બધી અવેલેબલ છે. એલથી ફાઇવ એક્સેલ સુધી ટ્રેડિશનલ chaniyacholi Jayambe બુટિકમાં તમને મળશે. લોકોને અપીલ એ કરવા માંગુ છું, જે બી આઇટમો આપને મળે જોતી હોય એ અમે બધી તમને પ્રોવાઈડ કરશું. જે તમારી રિક્વાયરમેન્ટ હશે એ Jayambe બુટિક તમારી પૂરી કરશે. મારી ઇન્સ્ટા આઈડી છે શ્રી Jayambe બુટિક, એમાં એવરી ડે ન્યૂ અપડેટ મૂકીએ છીએ. મારો કોન્ટેક નંબર બી છે nine eight two four eight three zero two zero eight. અને આફ્ટર Navratri પછી મારી પાસે સાડીમાં lehenga choli, crop top, one piece, dress material, pant pair, kurti pair, all item after Navratri પછી મળશે. બ્રાઇડલ કલેક્શન જે આપને જોતી હોય બધું અવેલેબલ છે.
અમે શ્રી Jayambe બ્યુટિકમાં આવ્યા છીએ. અહીંયા ટ્રેડિશનલ બધી વસ્તુ સરસ મળે છે રિઝનેબલ રેટમાં. ચોલી, સાફા, કોટી, કુર્તા, બ્લાઉઝ, સાફા અને બ્લાઉઝ કોડીવાળા બહુ મસ્ત અહીંયા એવું છે. બ્લાઉઝ બહુ મસ્ત છે, મલ્ટી કલરમાં અને કોડીવાળા ટ્રેડિશનલ.
અલગથી સ્કર્ટ
અલગથી બ્લાઉઝ પહેર્યું હોય ને તો લુક આમ બહુ સરસ લાગે એમ Navratri માં.
બ્લાઉઝમાં આ કલેક્શન.
આ કલેક્શન છે ને બહુ મસ્ત છે, એમાં અમે આ ચોઈસ કર્યું છે.
રાજકોટના અ, શ્રી અંબે શ્રીજી અંબે બુટિકમાં બેઠી છું અને I would really recommend everyone to come here to this shop for Navratri shopping. It has excellent collection, excellent stuff and at a very good price. અને બીજું I want to share with you all કે અહીંયા સર્વિસ સ્ટાફની, the staff is so courteous અને સર્વિસ બી એટલી સારી આપે છે અને એમના ઓનર બી એટલા જેન્યુઇન છે. He is a gentleman, genuine person. મારી સાથે આ અહીંયા આગળ એક્સપિરિયન્સ થયો છે કે મેં શોપિંગ કરેલું અહીંયા, twenty four thousand worth of bill મારું પેમેન્ટ હતું, જે મેં બાય કર્યું હતું. પાર્સલ અહીંયા મારું પડેલું હતું which they were supposed to deliver. પણ ડિલિવરી પછી મેં અ, ત્યારે for some or the other reason હું ડિલિવરી મંગાવી નહોતી શકી. એ લોકોએ મને ટ્રાય કરી કોન્ટેક્ટ કરવાની, પણ હું ડિલિવરી મંગાવી નહોતી શકી અને તો એ લોકોએ મારું પાર્સલ વરસ સુધી સાચવીને રાખ્યું અને આજે હું વરસ પછી આવી, no contact in between. They tried to contact me અને વરસ પછી બી એમને મારું પાર્સલ સાચવ્યું. જેવી હું શોપમાં એન્ટર થઈ, મને ઓળખી ગયા, મને welcome કર્યું અને મેં કીધું અને કે તમારું પાર્સલ એકદમ જ સેફ એન્ડ સાઉન્ડ રાખવામાં આવ્યું છે, don't worry, ચિંતા નહીં કરો, તમે આવીને જુઓ. અને બધું મેં ખોલીને જોયું, ઇનટેક્ટ મારી બધી વસ્તુ પાર્સલમાં હતી. એટલે વેરી જેન્યુઇન પીપલ અને the staff is also very courteous. એટલે please, whenever you come to Rajkot for Navratri shopping, please do come and visit to this shop.